લાડેથી ભરડાવો.
એમાં ગોળ મેળવ્યા મેળવો.
એમાં ગોળ મળ્યો મેળાવો.
હવે જમશે.
જરા જરા કાન હલા.
હે હે પૂજા તણા રે બાલો મારા દેવા. હે પૂજા તણા રે બાલો મારા દેવા. કા હવે?
એટલે મહારાજ, તમે ભણ્યા કે નહીં?
એલા સીપર રેખા હોય.
સીપ પર રેખા નહીં, વિપર જેવા એમ, વિપ્ર જેવા એમ.
હે, તારે શું કામ છે?
મારે થોડોક જોર આવો હતો.
એલા ટીપડું તો હું વીચર્યો.
ટીપણો તો ક્યાં વિચર્યા મહારાજ?
મસ્જિદે.
ના, શું કરતા હતા?
રામ રામ રામ.
ના, એ રામ રામ હોય ના, અલ્લાહ અલ્લાહ હોય.
એલા ટીપડું તો હું વીચર્યો.
ટીપણું ક્યાં વિચર્યા મહારાજ?
તુલસી ને ક્યારે?
ના, શું કરતા હતા?
અલ્લાહ અલ્લાહ.
એટલે મહારાજ, ના રામ રામ હોય.
એમ તો ટીપડું તો લાવ્યો છું.
તમારો ભાઈ બંધ આવવાનો છે કાલ. હાલના ફોન હતો મને. કાલ આવો આપણે મળીએ.
એલા હળ્યો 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 હળ્યો.
એટલે જાહેર હળે, બાદરા હળે, કોઈ ટીપણું મહારાજ ન હળે.
એલા આવો તમારે જમીનને મેળ નહીં,
આપ જમીનને મેળ નહીં,
મઠને ખેતર માળા નહીં,
મઠને ખેતર માળો નહીં, કુવાડાને હાળો નહીં,
અને કુંવારાને હાળો નહીં. એલા ડુંગળીને આંચવી નહીં.
ડુંગળીને નાચવી નહીં, આચવી નહીં.
એલા નાચવી નહીં, આંચવી અને ગજાડીને નાચવી નહીં.
નાચી હોય તો
વાડી રાત્રે હળે.
એ
એલા સરવામાં ફાટ નહીં
રોવામાં ફાડ નહીં.
અને ઘર જમાઈને લાડ નહીં.
બાપ ઓ વિનુ બાપુ લાડ લટાવે આખું ગામ.
એમ એટલે આમાં જોતો ખરો, આમાં કાળા કાળા મોકળા રાતી રાતી ઘીમલ્યું.
અરે મહારાજ, આ કાળાને કંકુ વર્ણા કોના કેવું?
કાળાને કંકુ રણા કેવું દાન કરે અને આમાં 5 રૂપિયા લખાવે અને આરતીના બોલ કરે એને.
હા, હા,
અને કાળો કેવું કોઈ જીવનમાં કોઈ આમાં આરતીમાં બોલ ન કર્યું એને.
હા,
બરોબર. હવે આમાં થોડાક ચાર શરીફળ જોહે.
ચાર શરીફળ જોવે. હા, જોવે, ગોજરી થાપણા કરવા ને.
હા, અને થોડુંક ઉતર જોહે.
હા, એ બધા જોવે. હા, ઉતરે જોવે, માંડપે બાંધવાન કારવાન.
અને થોડુંક કાપડ જોહે, કારણ કે થાપણ ને બાપણ બધું કરવું જોઈએ.
હા, થાપણ બધું જોવે એમ.
હા, થોડાક લાકડા ને થોડાક સાણાય જોહે.
હા, એ તો મગ બાપણા થોડાક જોવે, કારણ કે રાંધવાન કારવાન.
હા હા, અને ચાર વાહડા જોહે, કારણ કે માંડવો બાંધવો પડશે ને.
હા, સોરી બાંધવી પડે.
હા, અને થોડાક આદમી ને થોડીક બાયું જો જાની તો જોયે.
હા, જાને વાત જો ને.
તમારી જાન ક્યાં જાય?
જાન જાહે ટાણે.
ના દેહ છૂટે પાણે.
તો જાન જાહે ધંધુકે.
ના દેહ બંદૂકે.
તો જાન જાહે હોળીએ.
ના સડાવજે હુળીએ.
તો મારા જાન ક્યાં જવા દેવો?
આમ તો એલા લગન એવા આકરા.
એ લગન આવ્યા આંકરા.
મોર સાણા ને વાહે લાકડા.
એલા મહારાજ, તમે શેનું જોયું?
ત્યાં શેનું જોર એવું થયું?
મેં તો જોવરાયું તો લગન નું.
ત્યાં જોયું, ત્યાં જોર એવું તું કરણનું, મેં જોયું મરદનું.
અરે તમે
હવે અંકેલ લે લે, એટલે મરદનું જોવું પડે ને તમારું.
અમે ભલે ભાઈ બે વાર કર્યો, તમારે એક વાર મહિનો મેળ આવે છે, ટ્રાય લઈ જવો.
હવે નાવું જોહે.
આવું તો હે.
તો
ભાઈ અળખી દો. એ આ કોઠો,
કોઠો,
આ એના નાગ, આ બેના મતવાલા.
હા હા. એ વાવડી ખોદે બ્રહ્મા રામ રામજી રે.
એ વાવડી ખોદે બ્રહ્મા રામ રામજી રે.
વાવડી ખોદે બ્રહ્મા રામ રામજી રે.
વાવડી ખોદે બ્રહ્મા રામ રામજી રે.
આડો હોઈ જા. પતાળ ખોદી પાણી કાઢ્યું.
વણ તો બધે પાણી જાય, એમાં આડું ક્યાં હોવા જાવું?
હવે હું નાવણ કરી લઉં.
હા, નાઈ લો તમે.
એ નાવણ કરે બ્રહ્મા રામ રામજી રે.
નાવણ કરે બ્રહ્મા રામ રામજી રે.
એ નાવણ કરે બ્રહ્મા રામ રામજી રે.
નાવણ કરે બ્રહ્મા રામ રામજી રે.
એટલે હવે આ બોખમાં કવો પડી ગયો.
એટલે કવામાં બોક પડી ગયો.
કવામાં બોખ પડી ગઈ.
હા, એટલે તમે કાઢી આવો, મારા મને ક્યાં તરતા.
તો કાઢીએ જા.